જય મા ગંગા. સપ્તઋષિ, સપ્ત સરોવર, સપ્તઋષિ આશ્રમ. અમારે લાલુ દાદા લાસરદવાળા પિતૃઓના મોક્ષ માટે પિતૃ તર્પણ કરાવતા લાલુ દાદા પિતૃઓના મોક્ષનું તર્પણ કરાવે છે દરેક ભક્તોને. સપ્તઋષિ આશ્રમ, સપ્ત સરોવર. જય મા ગંગા, જય મા ગંગા. ગંગાજીને કવિ પૂછે છે કે હે મા ગંગા, તું આટલી પવિત્ર, આટલી પાવન, આનું કારણ શું? અને વળી તારામાં દરેક સ્નાન કરે, ભક્તો સ્નાન કરે, પાપી સ્નાન કરે, છતાં તું આટલું, તમારો આટલો બધો મહિમા, આનું કારણ શું? તો એ બધા પાપ ભેગા થાય તો એ તારા પાપ ક્યાં જાય? ત્યારે મા ગંગા કવિને જવાબ આપે કે હે કવિ, મારે પણ કોઈની વાત હોય છે કે બાળા વેશે ભક્તિ કરે ને જગમાં રહે ઉદાસ, બાળા વેશે ભક્તિ કરે જગમાં રહે ઉદાસ, તપ તીર્થ ઉનકી આશા કરે, હે કબ આવે હરિકો દાસ. એવો કોઈ ભગવાનનો ભક્ત, ભોલેનાથનો ભક્ત કોઈ આવીને મારામાં જ્યારે ડૂબકી મારે ને ત્યારે મારા પણ બધા પાપ ધોવાઈ જાય છે. જય મા ગંગા, જય મા ગંગા. હર હર ગંગે, હર હર ગંગે. હર હર ગંગે. જય મા ગંગા, જય મા ગંગા.
આજે હું ને દાદા આવ્યા છે ગંગાજીએ સ્નાન કરવા અને બધાની પૂજા કરવા. મોક્ષાર્થી આપણે જે લોકોના માતા પિતા પિતૃઓના મોક્ષાર્થી આપણે પૂજા કરવા આવ્યો છે. અને આ લોકો આપણે બધા ફેમિલી મેમ્બર છે અને અમે યાત્રા લઈને આવ્યા છે બહુ મોટી.
કેટલી મોટી?
જય મા ગંગા.
જય મા ગંગા.
સપ્તઋષિ સરોવર, પિતૃઓનું તર્પણ કરાવતા લાલુ દાદા, જય હો.